દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, શિયાળામાં હવે એક ધીમે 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 માર્કેટમાં એક ફ્રૂટ આવી રહ્યું છે. એ ફ્રૂટનું નામ છે સ્ટાર ફ્રૂટ. પેરોટ કલરના જે સ્ટાર જેવો આકાર, એને ગામડાની ભાષામાં ખટુમડા પણ કહેવામાં આવે છે. એ ફ્રૂટ તમને જોવા મળશે મિત્રો, યાત્રાધામો ઉપર વધારે જોવા મળશે, બજારમાં વધારે જોવા મળશે. એ સ્ટાર ફ્રૂટ એના નામ પ્રમાણે એનો આકાર છે, સ્ટાર જેવો આકાર છે, એટલે એને સ્ટાર ફ્રૂટ કહેવામાં આવે છે. મિત્રો, સ્ટાર ફ્રૂટ છે ને મારું તમારું જીવન સ્ટાર જેવું બનાવી દે, એટલે એને સ્ટાર ફ્રૂટ કહેવાય છે. કેમ? સ્ટાર ફ્રૂટમાં 90% વિટામિન સી છે, 90% વિટામિન સી અને પોટેશિયમ અને મેગ્નેશિયમ, આ ત્રણ એલિમેન્ટ એની અંદર ભરપૂર પ્રમાણમાં છે. વિટામિન સી આપણને ખબર છે કે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જે માણસની ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ, એ માણસ રોગોનો શિકાર બનતો નથી. જેને વારંવાર ઇન્ફેક્શન લાગી જતું હોય તો સમજવાનું કે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ વીક છે, નબળી છે. માટે આવા લોકોએ આ સ્ટાર ફ્રૂટ જ્યાં સુધી મળે ત્યાં સુધી મિત્રો ખાવું, કારણ કે વિટામિન સી એક એવું એલિમેન્ટ છે જે મારીને તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. અને વિટામિન સી આમાં 90% જેટલું વિટામિન સી છે. બાકી પોટેશિયમ અને મેગ્નેશિયમ જે છે, બધાને ખબર છે, મેડિકલ સાયન્સ પણ કહે છે કે પોટેશિયમ અને મેગ્નેશિયમ એ હાઈ બીપીને લો કરવામાં મદદ કરે છે, બીપીને કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો આટલા જ એના ફાયદા છે. ત્રણ ફાયદા છે, ત્રણ એલિમેન્ટ છે, બે ફાયદા છે, પણ બહુ જ મહત્વના છે મિત્રો. એટલે અને એના પર તમે આમ થોડું મસાલા જેવું નાખો, ચાટ મસાલો નાખો અને ખાટું લાગે. એસિડિટી વાળાને ખાસ નમ્ર વિનંતી, હાઈપર એસિડિટી વાળા હોય એવા લોકોએ આ ફ્રૂટ ના ખાવું જોઈએ, નહીતર તો બળતામાં ઘી હોમાશે, બકરું કાઢતો ઊંટ પહેરી જશે યાર. એટલે હાઈપર એસિડિટી વાળા, છાતીમાં બળતરા, પેટમાં બળતરા થતી હોય એમને આ સ્ટાર ફ્રૂટ ક્યારેય નહીં ખાવું મિત્રો. ભલે અમૃત હોય પણ પોતાની પ્રકૃતિને માફક ના આવે એ અમૃત પણ ઝેર બની જાય છે. આવું હું નથી કહેતો, ચરક ઋષિ બોલ્યા છે. અને એટલા માટે મિત્રો ખાસ જેને માફક આવે એ બધા સ્ટાર ફ્રૂટ રોજનું એક, તમારા બાળકોને તો ખાસ, કારણ કે બાળકોને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ નથી હોતો, પણ એમની બાળકોની ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન હોય છે, એટલે મોટા ભલે ના ખાતા પણ ઘરમાં નાના બાળકો હોય એ બધા જ બાળકોને રોજનું એક સ્ટાર ફ્રૂટ ખવડાવી દેજો મિત્રો. એનાથી જબરજસ્ત ઇમ્યુનિટી બુસ્ટ થશે અને રોગ પ્રતિકારક શક્તિ વધશે, બાળકો બીમાર નહીં પડે.
વૃદ્ધ માણસો હોય એમને પણ એસિડિટીનો પ્રોબ્લેમ ના હોય, કારણ કે બાળકો અને વૃદ્ધોમાં રોગ પ્રતિકારક શક્તિ ડીમ ઓછી હોય છે, તો એમને પણ આ ફ્રૂટ ખાવું જોઈએ. તો મિત્રો, ખાસ યાદ રાખજો. હા, કોઈકે સરસ વાત કરી છે યાર કે सोच सोच कर सोचिए साथ क्या जाएगा, अरे सोच सोच कर सोचिए साथ क्या जाएगा, देखते देखते ही मर जाओगे सब कुछ यही रह जाएगा, देखते देखते मर जाओगे सब कुछ यही रह जाएगा. जो आएगा वो एक दिन जाएगा, जो आएगा वो एक दिन जरूर जाएगा, जो आएगा वो एक दिन जरूर जाएगा, और तेरा खुद का पैदा किया तुझको जला कर आएगा, तेरा खुद का पैदा किया तुझको जला कर आएगा. ये काल चक्र है, चलता है, चलता है, चलता है, चलता ही जाएगा, चलता ही जाएगा. कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा, कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.